ભાવનગર ગારીયાધાર તાલુકાના પીપળવા ગામે મંદિરની અંદર બન્યો ચોરીનો બનાવ. મોડી રાત્રિના બે વાગ્યાની આસપાસ મોઢે રૂમાલ બાંધીને એક વ્યક્તિ દ્વારા મંદિરમાં પ્રવેશીને ચોરી કરવા ચોરી કરવામાં આવી છે, જેના સીસીટીવી વીડિયો પણ સામે આવ્યા છે. ચાંદીના બે સતર, ચાંદીનું શ્રીફળ અને સોનાનું સતરની ચોરીને ચોર પલાયન થઈ ગયો છે. માતાજીના મંદિરમાં ચોરી થતા ગ્રામજનો એકઠા થયા છે. લાખો રૂપિયાની ચોરીનો બનાવ સામે આવતા ગારિયાધાર પોલીસ દ્વારા સીસીટીવી પોલીસની મદદથી ચોરને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરાઈ છે.
ચોરી થઈ છે મારા મંદિરે.
ક્યારે બનાવ બનેલો?
આ લગભગ બે ના ગાળામાં બની ગયું.
હાલ ચોરીમાં શું શું વસ્તુ લઈ લઈ ગયા છે?
સત્તર ચાંદીના બે મોટા મોટા હતા, પછી ચાંદીનું શ્રીફળ હતું અમારું સુરધન દાદાનું મોટું જબરું, પછી સોનાના સત્તર હતા, એ વહી ગયા છે.
પાઘડી
પાઘડી ચાંદીની વહી ગઈ છે.